કોઈ પણ વ્યક્તિ નહીં આપણો મિત્ર હતો કે નહીં આપણો શત્રુ હતો. આજે તમે જે તમારા મિત્રને, એકદમ ક્લોઝ મિત્ર તમે જેને માનો છો, એ કાલે ઉઠીને તમારો શત્રુ પણ બની શકે, અને આજે જે તમારો શત્રુ છે કે જેને તમે તમારો દુશ્મન માનો છો, એ કાલ ઉઠીને તમારો મિત્ર પણ બની શકો. એટલે તમારી કોઈ ખાનગી વાત હોય, સિક્રેટ વાત હોય, પર્સનલ વાત હોય, તો એને તમારા પોતાના સુધી જ રાખો. કેમ કે જે લોકોને આપણે આપણા પોતાના મિત્ર માનીને, અંગત માનીને આપણી કોઈ પર્સનલ વાતો કહેતા હોઈએ છીએ, આપણો સિક્રેટ કહેતા હોઈએ છીએ, એ જ લોકો કાલ ઉઠીને સમય બદલાય એટલે એ જ લોકો આપણા સિક્રેટને કે આપણી વાતોને હથિયાર બનાવીને આપણા સામું જ લડતા હોય છે. આજકાલ કોઈ પણ લોકો કહેવાય ને કે લોકો રિલેશનશીપમાં અહીંયા આજકાલ કોઈ નથી રહેતું. બધા લોકો આજે કહેવાય સિચ્યુએશનશીપની અંદર રહેતા હોય છે. સિચ્યુએશનશીપ એટલે કે પરિસ્થિતિ જોઈને વ્યક્તિઓ લોકો જોડે સંબંધ બનાવો, આપણા જોડે સંબંધ બનાવો. આપણી પરિસ્થિતિ સારી હોય તો લોકો આપણા જોડે સારા હોય, આપણા જોડે સંબંધ બનાવવું. જેવી આપણી પરિસ્થિતિ ખરાબ થાય, કોઈના જોડે અણગમો થાય, તો જે આપણા પરમ મિત્રો હોય છે, જેમના ખરેખર આપણે પોતાના માન્યા હોય છે, એ જ લોકો કાલ ઉઠીને આપણા દુશ્મન બનતા હોય છે. એટલે કોઈના પણ એટલા પણ ક્લોઝ ના થો કે કોઈને પણ પોતાનો મિત્ર પણ ના માનો એટલો બધો અને શત્રુ પણ ના માનો. વ્યક્તિઓ સમય જોડે બદલાતા હોય છે. સમય ખબર નહીં કે સમય ક્યારે બદલાય. તમને કે મને ખબર નહીં કે 5 મિનિટ પછી મારા મનની અંદર શું વિચાર આવવાનો છે. એમ તમે જેને તમારો મિત્ર માનો છો, તમને પણ ખ્યાલ નહીં કે આવનારા દિવસોમાં એ વ્યક્તિના મનમાં શું આવવાનું તમારા વિશે. એટલે હંમેશા અંગત અંગત જ રાખો. પોતાનો સિક્રેટ ક્યારેય પણ કોઈના જોડે શેર ના કરો.